સર, બાળકોને મૂંઝવતા પ્રશ્નો માટે આપે ખાસ સારથી પ્રોજેક્ટ હાથ ધર્યો છે. આ પ્રોજેક્ટ શું છે અને બાળકોને કઈ રીતે મદદ કરે છે અને આપને કેવો પ્રતિસાદ બાળકો તરફથી મળી રહ્યો છે એ અમને વિસ્તારથી બતાવો.
ખાસ કરીને બાળકોની જે મૂંઝવણો છે, વાલીઓની મૂંઝવણો છે, કોઈ વહીવટી હોય કે કચેરીને લગતી કોઈ આરટીઈની કામગીરીને લગતી હોય, શિક્ષણને લગતી કોઈ પણ સમસ્યાને હલ કરવા માટે અમારા દ્વારા એક હેલ્પલાઇન ચાલુ કરવામાં આવેલી છે, જેને સારથી હેલ્પલાઇન અમે કહીએ છીએ, જેનો નંબર જે છે double nine zero double nine double two six four eight. એમાં ઘણી બધી સમસ્યાઓ પરીક્ષાના વિષયને લગતી છે, ઘણી વખત સાયકોલોજીકલની લગતી છે. તો અમારા એક્સપર્ટના ગ્રુપમાં અમે પ્રશ્ન નાખીએ છીએ અને એક્સપર્ટ સીધા જ આ જે સંબંધિત પ્રશ્ન કરતા છે એનો ઉકેલ એને ટેલિફોનિક મોબાઈલ દ્વારા તરત જ આપે છે. એક આ પ્રકારે કામ થાય છે. બીજા પ્રકારની વાત કરું તો પ્રોજેક્ટ સારથી જે Ahmedabad શહેરની હંડ્રેડ સ્કૂલમાં શરૂ કરવામાં આવ્યો છે, એ ખાસ કરીને એ પ્રોજેક્ટ છે એ મુખ્ય જોવા જઈએ તો વર્ગ કાર્ય અત્યારે જે રીતે શિક્ષણ કાર્ય ચાલે છે એના ઉપરાંત બીજું જેના ઉપર કોન્સન્ટ્રેશન કરવું જરૂરી જણાય છે તેવા વિષયો એમાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યની ઉપરાંત વાલીઓની જે મોટી સમસ્યા છે કે વિદ્યાર્થીઓને મોબાઈલનું એડિક્શન થયું છે, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ એમનામાં તણાવ, સ્ટ્રેસ, એમના શારીરિક ને માનસિક જે અસરો જોવા મળે છે તે આપણે બધાએ આ સમાજમાં જોઈ છે. એટલે મોબાઈલ એડિક્શન કેવી રીતે ઓછું કરવું, સાથે સાથે બીજું મોટું કે જે એક પ્રહાર જે આ કરવા ભારતની યુવા પેઢી ઉપર જઈ રહ્યું છે, તો યુવા પેઢીને બચાવવા માટે ડ્રગ્સથી ડ્રગ્સ અવેરનેસનો કાર્યક્રમ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓમાં શરૂઆતથી જ થાય તે ખૂબ જરૂરી છે. એટલે બીજો પોઈન્ટ અમે ડ્રગ્સ અવેરનેસનો પકડ્યો છે. ત્રીજું, ખાસ કરીને કોઈ મનની મૂંઝવણ હોય, એને કંઈક કહેવું હોય, ઘણી વખત દીકરી કે દીકરો શાળા કક્ષાએ ભણતા હોય પણ એ રજૂઆત ઘર કક્ષાએ ઘણી વખત નથી કરી શકતા અને કોઈ હેરાનગતિ હોય, હેરેસમેન્ટ હોય, કોઈ મૂંઝવણ હોય તો એને કેવી રીતે એ વ્યક્ત કરી શકે, તો એના માટે અમે સંવેદના પેટી સ્વરૂપે સંવેદના બોક્સ શાળાઓ કક્ષાએ આ સંવેદના એટલે સારથી પ્રોજેક્ટ જે ધરાવે છે તો સંવેદના બોક્સ શરૂ કર્યા છે. તો એક હેરેસમેન્ટ ત્રીજો પોઈન્ટ લીધો છે. સાથે સાથે અત્યારે જંક ફૂડ, અત્યારે બાળકો યુવાનોમાં ખાસ કરીને જે બહારના ખોરાક જે છે ખાય છે, જેના કારણે એમને હેલ્થ વિષયની પૂરેપૂરી સમજ નથી હોતી અને એના કારણે ભવિષ્યની અંદર આ જે યુવાનો જે છે, જેને કંઈ કહેવાય કે સ્વસ્થ યુવાનોની જે સ્વસ્થ ભારતની જે આપણે કલ્પના છે એને સાકાર કરવા માટે એમને ખાસ સારું ખાવું શું જોઈએ તેના માટે એમને ટિપ્સ આપવા માટે પણ અમે આમાં લીધું છે. આમ પાંચ બાબતો અમે આમાં પકડી છે અને પાંચે પાંચ વિષયો ઉપર અમે કામ કરવા માટે આ સો હંડ્રેડ સ્કૂલોની અંદર અમે દરેક શાળામાં એક મેલ ટીચર અને એક ફિમેલ ટીચર એમ બે ટીચરને પસંદ કર્યા. એમને અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તાલીમ આપી. પચાસ પચાસના ગ્રુપમાં અમારી સાયકોલોજિસ્ટની ટીમ દ્વારા અમને નમસ્તે લાઈફ ફાઉન્ડેશન અને એસ્ટ્રલ ફાઉન્ડેશનનો સહયોગ મળ્યો, જેમના દ્વારા આ સમગ્ર કાર્યક્રમ અમે સફળ બનાવી શક્યા છીએ. એમાં અમે તજજ્ઞો દ્વારા, સાયકોલોજિસ્ટ દ્વારા કેવા પ્રશ્નો આવે ને કેવો ઉકેલ લાવવો, બાળકો પાસેથી કેવી રીતે પ્રશ્ન કઢાવવા, શાળા કક્ષાએ કેવી નાની નાની એક્ટિવિટી કરવી કે જેથી કરીને વર્ગખંડનું કાર્ય પણ ચાલ્યા કરે અને એમાં નાની નાની પ્રાર્થનામાં કોઈ એક્ટિવિટી કરાવી શકાય, વર્ગખંડમાં આપણો વિષય ભણાવતા હોય ત્યારે પણ એક્ટિવિટી કરી શકાય. અને તે રીતે એક શિક્ષક જે છે, જેમ કૃષ્ણએ અર્જુનનો વિષાદ દૂર કર્યો એમ એક સારથી બનીને શિક્ષક એની આ વ્યથાઓ દૂર કરી શકાય તે માટેના અમે પ્રયાસ કર્યા છે. એ રીતે જોવા જઈએ તો mobile addiction, drugs awareness, health માટે, સાથે સાથે ફૂડ માટે અને હરેસમેન્ટ માટે આવું કોઈ પણ પ્રકારની આંતરિક મૂંઝવણ હોય તો એ વ્યક્ત કરી શકે. શાળામાં કોઈ સમસ્યા હોય તો પણ એ એની અંદર એ સંવેદના પેટીમાં મૂકી શકે અને એનું નામ જાહેર ન થાય અને એને ખાનગી રીતે જ એને કાઉન્સેલિંગ પણ કરવામાં આવે. આમ આ પ્રકારે અમે આ વિદ્યાર્થીઓ સાથે જોડાયા છીએ અને અમે સો સ્કૂલમાં સફળ થયા એટલે આ વર્ષે બીજી સો સ્કૂલમાં, એટલે કે બસો સ્કૂલમાં અમે આ કાર્યક્રમ આગળ હાથ ધરેલો છે.
Thank you.